દબાણ શાખા દ્વારા શહેરના દબાણો સામે લાલ આંખ કરી કાર્યવાહી હાથ ધરી હતી. આઝાદી બાદ દેશમાં વિવિધ નીતિ બનાવનારાઓએ લોકોને શહેરમાં દીવા સ્વપ્ન બતાવ્યા અને આ મૃગજળ સ્વરૂપના ભૌતિક સ્વપ્નાઓ પાછળ લોકોએ પોતાના ગામડાઓ છોડી શહેર તરફ પ્રયાણ કર્યું. ગામડાઓ ખાલી થયા અને શહેરમાં ગીચતા વધવા લાગી. સ્માર્ટ સિટીની જેલમાં રોડ, રસ્તા, પાણી, ગટર, સ્ટ્રીટલાઇટ સહિતની અનેક સમસ્યાઓ આકાર પામવા લાગી. સરકારોએ પણ શહેરના વિકાસ તરફ ધ્યાન આપ્યું, પણ ગ્રામીણ રોજગાર, ગામોના વિકાસ પ્રત્યે લોકો ગામડાઓમાં રોજીરોટી મેળવે તેવી નીતિઓ બનાવી. પરિણામ સ્વરૂપ શહેરના રસ્તાઓ ગમે તેવા પહોળા હોય, થોડા સમય બાદ સાંકડા થવા લાગે છે. લોકો રોજીરોટી માટે શહેરમાં આવે છે અને રસ્તાઓની આસપાસ વેચાણ પણ કરે છે, જેને કારણે સુમાર વાહન વ્યવહારમાં ક્યારેય સમસ્યાઓ પણ સર્જાતી હોય છે. શાસકો દ્વારા હજુ સ્ટ્રીટ વેન્ડર પોલિસીનું અમલીકરણ કરાયું નથી, ત્યારે લારી ગલ્લા ધારકો અને દબાણ શાખા વચ્ચે અવારનવાર ઘર્ષણ પણ સર્જાતું હોય છે. નીતિકારો દ્વારા યોગ્ય આયોજનો ન કરાતા શહેરમાં આ પ્રકારની સમસ્યાઓ વધી રહી છે. દબાણ શાખા દ્વારા કાર્યવાહી કરાય છે, પણ સમગ્ર મુદ્દે મૂળ શું છે તે કોઈ સમજવાનો પ્રયત્ન કરતું નથી. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા આજે શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા દિનેશ મિલ રોડ ઉપર કાર્યવાહી કરતા ગેરકાયદેસર લારીઓ તેમજ કેબિનો કોમ્પ્લેક્સના ફૂટપાથો પર લગાવવામાં આવેલ શેડ દૂર કરવામાં આવ્યા હતા. વોર્ડ નંબર 7ની વહીવટી કચેરીથી કારેલીબાગ પોલીસ સ્ટેશન, મચ્છીપીઠથી લઈ નાયક હોસ્પિટલ સુધીના અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. શહેર પોલીસના બંદોબસ્ત સાથે કાર્યવાહી કરાઈ હતી.
આજ રોજ કમિશનરશ્રીના પરિપત્ર મુજબ આજે દબાણનો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. કારેલીબાગ પોલીસ સ્ટેશનથી લઈ અને પુલબારી નાકા સુધીના તમામ કાચા દબાણો હટાવવાની કાર્યવાહી કરવામાં આવી છે.
ખાસ કરીને વાત કરતા હોઈએ, જ્યારે દબાણની વાત આવે છે તો અગાઉથી લોકોને પહેલાંથી ખબર પડતી હોય છે, લોકો દબાણો સ્વૈચ્છિક રીતે તે લોકો દૂર કરતા હોય છે, તેમ છતાં પણ દબાણ શાખાને અહીંયા આવીને દબાણો દૂર કરવાનો ફરજ પડે છે. દબાણ દૂર કર્યા બાદ જે કાયમી ધોરણે કોઈ નિરાકરણ આવીને ફરીથી એકવાર દબાણ સ્થાપિત થવામાં આવે છે, કેમ એવું છે?
વારંવાર જ્યારે પણ દબાણ થાય છે ત્યારે વારંવાર આ રીતે પ્રોગ્રામ લઈ અને એ દબાણ અમારા વોર્ડ ઓફિસ, પોલીસ ખાતો તેમજ દબાણ શાખા દ્વારા એને દૂર કરવામાં આવે છે.
આજે કેટલા દબાણની અંદર?
આજે લગભગ 2થી 3 ટ્રક ભરી અને સામાન એકઠો થયો છે અને જે પણ કાચા દબાણો થાય દૂર કરાયા છે.
ફરીવાર આવતીકાલથી જ્યાં દબાણ યથાવત થઈ જશે એના માટે શું કાર્યવાહી કરશે?
એના માટે અહીંયાથી વોર્ડ તરફથી જ્યારે પણ કમ્પ્લેન આવે ત્યારે દબાણ દૂર કરવામાં આવશે.
દબાણ દૂર કરવાની વાતો કરે, પણ આ જે સિક્રસી હોય છે તે કેમ આવી રીતે ખુલ્લી થઈ જાય છે? લોકોને કેવી રીતે જાણ થઈ જાય છે?
હવે એમાં એવું છે કે જ્યારથી દબાણની ટીમ જે જે જગ્યાએથી પોઈન્ટથી ચાલુ થાય છે એટલે અગાઉ લોકો જાણી જાય છે અને એ રીતે એ લોકો પોતાની રીતે દૂર કરી દે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.